નમસ્કાર મિત્રો, welcome to the channel. તો આજે આપણે કમ્પ્યૂટર ના Most IMP પ્રશ્નો લઈને હાજર થયા છીએ. આ ભાગ 42મો છે. આજે આપણે પ્રશ્ન 651થી 700 સુધીના Most IMP 50 પ્રશ્ન જોઈશું. 42 ભાગ જોઈશું. ટોટલી કમ્પ્યુટર સિલેબસ તમારો કમ્પ્લીટ થઈ જશે. એક વખત પ્લેલિસ્ટમાં જઈને જોઈ લેજો, બીજા ટોપિક પણ જોઈ લેજો. તો ચાલો આપણે આ મહત્ત્વના પ્રશ્નો ચાલુ કરીએ. એક્સેલમાં ચાર્ટમાં વિઝાર્ડના ચાર સ્ટેપ પૈકી ત્રીજું સ્ટેપ કયું છે? Chart option. એક્સેલમાં ચાર્ટમાં વિઝાર્ડના ચાર સ્ટેપ પૈકી ચોથું સ્ટેપ કયું છે? Chart location. એક્સેલમાં મળતા ચાર્ટના વિવિધ પ્રકાર જણાવો. કોલમ, લાઇન અને પાઈ. ખાલી જગ્યા ચાર્ટ માટે એક જ ડેટા સિરીઝના આધારે તૈયાર કરી શકાય. પાઈ ચાર્ટ. આલેખમાં ડેટા શ્રેણીનું નામ, કેટેગરી નામ, કિંમત અને ટકાવારી દર્શાવવા માટે ઓપ્શનના કયા ટેબ પર ક્લિક કરશો? Data transfer. Data range તથા સિરીઝ વિકલ્પ ચાર્ટ વિઝાર્ડના કયા ચરણમાંથી મળે છે? બીજા. ટાઇટલ, લિજેન્ડ વગેરે વિકલ્પ ચાર્ટ વિઝાર્ડના કયા ચરણમાંથી મળે છે? ત્રીજા. એક્સેલમાં મુખ્ય કેટલા પ્રકારના ચાર્ટ આવેલા છે? 14. નવી શીટ પર આલેખ રજૂ કરવા કયો વિકલ્પ પસંદ કરશો? As a new sheet. આલેખમાં શેના ઉપયોગ દ્વારા માહિતીનો રંગ અને ઢબ દર્શાવી શકાય? લિજેન્ડ. પ્રશ્ન 661. આલેખ માટે પસંદ કરાતા ડેટાને શું કહે છે? Data range. Worksheet છાપવા માટે કયા પ્રકારના ડેટાનો ઉપયોગ કરવામાં આવે છે? પ્રિન્ટ. પ્રેઝન્ટેશન તૈયાર કરવા ઉપયોગી સોફ્ટવેર કયું? MS power point. Power પોઈન્ટમાં બનાવેલી ફાઇલનું એક્સટેન્શન શું હોય છે? .ppt. એક એક્સટેન્શન અવશ્ય આવશે. ડોટ એક્સેલનું તો કે .xls, પાવર પોઈન્ટનું .ppt, વર્ડનું .doc, આવું બધું તમને આવડવું જોઈએ. પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશનમાં કઈ બાબત મૂકી શકાય? ટેક્સ્ટ, પિક્ચર અને સાઉન્ડ. કઈ રીતે પાવર પોઈન્ટ પ્રોગ્રામ બંધ કરી શકાય? ક્લોઝ બટન, એક્ઝિટ અથવા અલ્ટર F4. ત્રણ રીતે બંધ કરી શકાય. હવે ત્રણમાંથી કંઈ પણ પૂછાય તો તમને આવડવું જોઈએ. અલ્ટર F4થી પણ કોઈ પણ પ્રોગ્રામ બંધ થાય. પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશનમાં નવી સ્લાઇડ દાખલ કરવા ઉપયોગી કમાન્ડ કયો છે? New slide. Power પોઈન્ટમાં ન્યૂ સ્લાઇડ ઓપ્શન કયા મેનુમાં આવેલો હોય છે? ઇન્સર્ટ. પાવર પોઈન્ટમાં રેકોર્ડ સાઉન્ડ ઓપ્શન કયા મેનુમાં આવેલો હોય છે? ઇન્સર્ટ.
પાવર પોઈન્ટમાં સ્લાઇડ શો જોવા માટે ઉપયોગી શોર્ટકટ કી કઈ છે? F5. કીબોર્ડની કઈ કી દબાવીને અવિરતપણે ચાલી રહેલા પ્રેઝન્ટેશનને અટકાવી શકાય? ઇસ્કેપ. કયા ઓપ્શન દ્વારા સ્લાઇડને એનિમેશન ઇફેક્ટ આપી શકાય છે? Transition effect. કયા ઓપ્શન દ્વારા સ્લાઇડમાં રહેલ વિવિધ ઓબ્જેક્ટને એનિમેશન ઇફેક્ટ આપી શકાય છે? Custom animation. Slide ટ્રાન્ઝિશનમાં દરેક સ્લાઇડને એક સરખી ઇફેક્ટ આપવા કયો વિકલ્પ પસંદ કરશો? Apply to all slide. Power પોઈન્ટમાં કસ્ટમ એનિમેશન ઓપ્શન કયા મેનુમાં આવેલો હોય છે? Slide show. Power પોઈન્ટમાં પેકેજ ફોર સીડી ઓપ્શન કયા મેનુમાં આવેલો હોય છે? ફાઇલ. પ્રશ્ન 677. હાઇપરલિંક ઓપ્શન દ્વારા કયા પ્રકારની ફાઇલ સાથે જોડાણ કરી શકાય? વર્ડ ડોક્યુમેન્ટ, સાઉન્ડ ફાઇલ ને પેઇન્ટ ફાઇલ. સ્લાઇડ શો દરમિયાન પછીની સ્લાઇડ પર જવા માટે ઉપયોગી કી કઈ? એન્ટર, પેજ ડાઉન અને સ્પેસ બાર. સ્લાઇડ શો દરમિયાન પ્રીવિયસ સ્લાઇડ પર જવા માટેની ઉપયોગી કી કઈ? Up arrow. કયું મેનુ પાવર પોઈન્ટમાં નથી હોતું? ટેબલ. કયા વ્યૂમાં સ્લાઇડો નાના એકમ સ્વરૂપે એકસાથે જોઈ શકાય? Slide sorter view. કયા વ્યૂમાં સ્લાઇડો ઉમેરવી, નકલ કરવી, કાઢી નાખવી, ફેરબદલ કરવી વગેરે કાર્યો કરવામાં સરળતા રહે છે? Slide sorter view. પ્રશ્ન 683. કયા વ્યૂમાં સ્લાઇડને ક્રમબદ્ધ ગોઠવવી, જુદી જુદી વિશિષ્ટ પ્રકારની અસરો આપવી તથા સ્લાઇડના સ્ક્રીન પર આવવા જવાના સમયને નિશ્ચિત કરવો વગેરે જેવા કાર્યો કરી શકાય છે? Slide sorter view. કયા વ્યૂનો ઉપયોગ વક્તા સ્લાઇડ દેખાડતી વખતે બોલવાના અગત્યના મુદ્દાઓ તૈયાર કરવા માટે કરે છે? Note page view. Presentation જોવા માટે કયા વ્યૂનો ઉપયોગ થાય છે? Slide show view. PowerPoint presentation દરમિયાન દર્શાવતા એક પછી એક પાનાને કયા નામથી ઓળખવામાં આવે છે? સ્લાઇડ. પ્રેઝન્ટેશન બાબતે ડિઝાઇન, માહિતી, બેકગ્રાઉન્ડ તથા ફોર્મેટ આ બધી જ વસ્તુઓ જાતે તૈયાર કરવા માટે ખાલી જગ્યાની પસંદગી કરશો. Blank presentation. પ્રશ્ન 688. ખાલી જગ્યા ઇફેક્ટની મદદથી સ્લાઇડની ઉપર લાવવી, ડાબી બાજુથી લાવવી વગેરે નક્કી કરી શકાય છે. Slide transition. Power પોઈન્ટમાં તૈયાર કરેલ પ્રેઝન્ટેશન શાના પર રજૂ કરી શકાય છે? Computer monitor, LCD project, multimedia project. સ્લાઇડમાં ચિત્ર દાખલ કરવા માટેનો વિકલ્પ કયા મેનુમાં આવેલો હોય છે? ઇન્સર્ટ. પાવર પોઈન્ટમાં શેની મદદથી ચિત્રો ઉમેરી શકાય છે? Clip art. સ્લાઇડમાં ઓબ્જેક્ટ દાખલ કરવા માટેનો વિકલ્પ કયા મેનુમાં આવેલો હોય છે? ઇન્સર્ટ. એક્સેલનું વિસ્તાર પત્રક કે વર્ડનો દસ્તાવેજ વગેરે જેવા વિન્ડોઝના કોઈપણ ઓબ્જેક્ટને સ્લાઇડમાં ઉમેરવા ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. Insert object. Insert મેનુનો કયા વિકલ્પ સ્લાઇડમાં આલેખ ઉમેરવાની સવલત આપે છે? ચાર્ટ.
પ્રશ્ન 695, ટાઇટલ તથા માહિતીવાળી સ્લાઇડ ઉમેરવા માટે ખાલી જગ્યા લેઆઉટ પસંદ કરવામાં આવે છે. Title and text. ખાલી જગ્યા લેઆઉટ સ્લાઇડમાં ચિત્ર મૂકવા માટે ઉપયોગી છે. Title, comment and text. પ્રશ્ન 697, સ્લાઇડમાં કોષ્ટક ઉમેરવા માટે ખાલી જગ્યા લેઆઉટ પસંદ કરવામાં આવે છે. Title and text. Slide show નિયત સમય બાદ આપમેળે આગળ વધે તે રીતે સેટ કરવા માટે કયો ઓપ્શન ઉપયોગી છે? રિહિયર્સિંગ ટાઈમિંગ. સ્લાઇડમાં ધ્વનિ મૂકવા માટે કયો ઓપ્શન ઉપયોગી છે? Sound from file and record sound. તો મિત્રો, આ હતા કમ્પ્યૂટરના Most IMP પ્રશ્ન. ગુજરાત સરકારની સરકારી ભરતી તમામ સ્પર્ધાત્મક પરીક્ષામાં તમને ઉપયોગી નીવડશે. જો તમે અગાઉ તૈયારી કરી હોય તો તમને આમાંના ઘણા બધા પ્રશ્ન આવડતા પણ હશે. ખૂબ જ અઘરા પ્રશ્ન છે, સહેલા પ્રશ્ન આવતા નથી. જો તમે તૈયારી કરતા હોય તો આવા જ પ્રશ્ન વાંચજો. ભાગ 42 આપણે મૂકેલા છે, 42 ભાગ જોઈશો, બધું આવી જશે. તમારે બીજા કોઈ પણ મટીરિયલની જરૂર પડશે નહીં. તો એક વખત પૂરા વિડીયો જોઈ લેજો. પ્લેલિસ્ટમાંથી પણ ટોપિક વાઇઝ વિડીયો તમને મળી જશે. તમારે એક વખત જોઈશો, તમને લગભગ ખબર થઈ જશે. તો મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વધારેમાં વધારે શેર કરજો, બેલ આઇકન દબાવજો, ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો મિત્રો, બાય, ગુડ લક.